અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રણાંક વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસ બાબતે હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર જીઆરડીસીના રણાંક વિસ્તારોમાં દિવસે ને દિવસે રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે રખડતા ઢોરના કારણે અકસ્માતોના અનેક બનાવો બને છે સાથે જ ટ્રાફિક જામની સમસ્યાનું પણ નિર્માણ થાય છે ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના સભ્યો અને મહિલાઓ દ્વારા

आजादी समाचार